નમસ્કાર, હું છું વિયંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચમાં second inning retire police group દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં શ્રમિકો અને વટેમાર્ગુઓ માટે પીવાના પાણીની પરબ શરૂ કરવામાં આવી. અંકલેશ્વરમાં માનવ મંદિર નજીક પોલીસની ઓળખ આપી મહિલાના દાગીના પડાવનાર મુંબઈના ગઠિયાની ધરપકડ. અંકલેશ્વર જીઆઈડીસીમાં 6 માસ પૂર્વે બનાવ બન્યો હતો. ભરૂચમાં second inning retire police group દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં શ્રમિકો અને વટેમાર્ગો માટે પીવાના પાણીની પરબ શરૂ કરવામાં આવી છે. ભરૂચ શહેર છેલ્લા કેટલાય દિવસોથી કાળઝાળ ઉનાળાનો સામનો કરી રહ્યું છે. તાપમાન 42 ડિગ્રીને પાર જતા ખાસ કરીને રસ્તા પર કામ કરતા શ્રમિક વર્ગ, રાહદારીઓ અને શહેરમાં કામકાજ માટે આવતા પ્રવાસીઓ માટે પીવાનું પાણી મેળવવું મુશ્કેલ બન્યું છે. આવા સમયે અનેક સ્થળોએ પરબ બંધ હોવાના કારણે લોકોને પાણી માટે પાયમાલ થવું પડી રહ્યું છે. બજારમાંથી પાણીની બોટલ ખરીદવી સૌ માટે શક્ય નથી. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને પાણી માટે પૈસા ખર્ચતા કચવાટ અનુભવવો પડી રહ્યો છે. આવા સંજોગોમાં ભરૂચના નિવૃત્ત થયેલા પોલીસ કર્મચારીઓએ પોતાના સેવાભાવ અર્થે એક ઉમદા ઉદાહરણ સ્થાપ્યું છે. Retire police group of Bharuch નામના ગ્રુપમાં સંકળાયેલા આ પોલીસ કર્મચારીઓએ પોતાની જાતે ફાળો એકત્ર કરીને શહેર અને આસપાસના વિસ્તારોમાં જાહેર જનતા માટે ઠંડા પાણીની વ્યવસ્થા ઊભી કરી છે. તેમના દ્વારા સ્ટેશન પોલીસ ચોકી, ઝાડેશ્વર ચાર રસ્તા, જંબુસર બાયપાસ, એસટી ડેપો જેવા વ્યસ્ત જગ્યાઓએ પાણીના જગ મૂકીને લોકો માટે રાહત ઊભી કરી છે. આ સેવાકીય પ્રવૃત્તિ માત્ર પાણી પૂરું પાડતી નથી, પણ સમાજને એક મજબૂત સંદેશ આપે છે કે નિવૃત્ત જીવનનો અર્થ માત્ર આરામ નથી, પણ જરૂરિયાતમંદ માટે સહાનુભૂતિ અને સેવા પણ હોઈ શકે છે. તેમણે સાબિત કરી બતાવ્યું છે કે એક વખતનો પોલીસ કર્મચારી હોય કે નિવૃત્ત, સન્માનભર્યું જીવન જીવવા માટે સમાજ પ્રત્યેનો ફરજભાવ ક્યારેય નિવૃત્ત થતો નથી.
અમે રિટાયર્ડ થયેલ પોલીસ કર્મચારીઓ, કુલ લગભગ 185 જેટલા પોલીસ કર્મચારીઓનું અમારું એક second inning retired police group છે, જે અમે બધા અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરી ચલાવી રહ્યા છે. અમે જ્યારે સર્વિસમાં હતા, જ્યારે નોકરીમાં હતા, ત્યારે પણ અમે લોકોની સેવા તો કરી જ છે, પરંતુ રિટાયર્ડ થયા બાદ પણ અમે આ પ્રવૃત્તિઓ ચાલુ રાખી છે. અલગ આખા જિલ્લામાં અને અંતરિયાળ ગામોમાં અમે અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને ગત વર્ષે પણ અમે આખા ભરૂચ શહેરમાં અલગ અલગ જગ્યાઓએ ઠંડા પાણીના જગ મૂક્યા હતા અને આ વર્ષે પણ એ જ રીતે અમે ઠંડા પાણીના જગ દરેક જગ્યાએ 10 10 10 જેટલા અને અલગ અલગ જગ્યાએ 10 10 જેટલા મૂકીએ છીએ, જેમાં અમે સ્ટેશન પોલીસ ચોકી તથા ઝાડેશ્વર બ્રિજની નીચે જંબુસર બાયપાસ, લીમડી ચોક, પાંચબત્તી વગેરે અમે મૂકવાના ચાલુ કર્યા છે અને એસટી ડેપો સામે પણ અમે મૂક્યા છે. આ રીતે અમે આખા ભરૂચ શહેરમાં હાલમાં આ ઠંડા પાણી પીવાની જે લોકો હોય તેમજ મજૂરિયાત વર્ગ હોય, જેને બપોરના ભર બપોરે અને આટલી ગરમીમાં કોઈને પાણી મળી શકતું નથી, ઠંડુ પાણી ને, એ માટે બધાના માટે અમે આ વ્યવસ્થા કરી છે. ગત વર્ષે પણ કરી હતી ને આ વર્ષે પણ અમે ચાલુ રાખી છે અને આ જ રીતે અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ પણ અમે કરતા રહીશું. જય હિન્દ.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ માનવ મંદિર નજીક જૈન દેરાસરે જતી મહિલાને પોલીસની ઓળખ આપી બે ગઠિયા સોનાની બંગડી, ચેઇન મળી 6 તોલાના ઘરેણાં પડાવી ફરાર થઈ ગયા હતા. બે પૈકી મુંબઈના એક આરોપીની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ગત તારીખ 25મી નવેમ્બર 2024ના અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા હર્ષાબેન શાહ તેમના ઘરની નજીક આવેલ જૈન દેરાસર ખાતે જઈ રહ્યા હતા. તે દરમિયાન માનવ મંદિર નજીક બાઇક સવાર બે ઈસમોએ તેમની પાસે આવ્યા હતા અને પોલીસની ઓળખ આપી મહિલાને આટલા બધા સોનાના ઘરેણાં પહેરી જાહેર રસ્તા પર નીકળવાનું નહીં, મોટા સાહેબ જોશે તો ખીજવાશે, આમ કહી તેઓએ મહિલા પાસે સોનાની બંગડી અને ચેન ઉતારાવી લીધા હતા અને તેઓને જૈન દેરાસર સુધી મૂકી જવા કહ્યું હતું. આ દરમિયાન બંને ઈસમોએ મહિલાને રૂમાલ આપી આમાં તમારા ઘરેણાં છે આમ કહી ત્યાંથી જતા રહ્યા હતા. જોકે મહિલાએ રૂમાલ ખોલી જોતા અંદરથી કાંસકો નીકળ્યો હતો. આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ગુનો નોંધતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસને સફળતા મળી હતી. જીઆઈડીસી પોલીસે આ મામલામાં મુંબઈના કલ્યાણ સ્થિત પાટીલનગર અંબેવેલી પાસે રહેતા બાદશાહ ખાન કાઝી બાબુખાનની ધરપકડ કરી હતી. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો CT News.
ભરૂચની ધરતી પર હવે એક નવો અધ્યાય શરૂ થવાનું છે. વિશ્વસ્તરીય વિકાસનું પ્રતીક અભિયાન નહીં, આ છે ભવિષ્યની ઉજવણીની શરૂઆત. વર્લ્ડ ટ્રેડ સેન્ટર ભરૂચ ભૂમિપૂજન મહોત્સવ કે જે તારીખ 18 એપ્રિલ 2025 સવારે 9થી બપોરે 1 સુધી. સ્થળ બીટીએમ કમ્પાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. અને હા, ઓપનિંગમાં આપણા ફેવરેટ સેલિબ્રિટી મલ્હાર ઠાકર અને પૂજા જોશી પણ આવવાના છે.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1 અને 8માં કુલ 25 લાખના વિકાસના કાર્યોનું પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તમામ વોર્ડમાં વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે, ત્યારે આજરોજ અંકલેશ્વર નગરસેવા સદનના વોર્ડ નંબર 1 અને 8માં વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 1માં મહાવીરનગરમાં રૂપિયા 13 લાખના ખર્ચે આરસીસી રોડ તેમજ વોર્ડ નંબર 8માં આવેલ સબજેલ નજીકના ગાર્ડનની રૂપિયા 12 લાખના ખર્ચે દિવાલના કાર્યોનું પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના સભ્યો, શહેર ભાજપના પૂર્વ પ્રમુખ નરેન્દ્ર પટેલ અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન રમણ પટેલ સહિતના સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 1ની અંદર મહાવીરનગર સોસાયટીમાં દીવા મુખ્ય રોડથી ઘંટીવાળી ગલીની અંદર બાલુકાકાના ઘર થઈ નો રોડનું, આરસીસી રોડનું કામ અંદાજિત 13 લાખ રૂપિયાના ખર્ચેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રી લલિતાબેન, મારા નગરપાલિકાના સાથી સભ્યો સુરેશભાઈ પટેલ, ચેતનભાઈ ગોળવાલા, વિવિધ સભ્યો હાજર રહ્યા હતા અને અહીં સ્થાનિકો મોટી સંખ્યામાં હાજર રહી આ કામનું આજે ખાતમુહૂર્ત પૂર્ણ કરેલ છે.
રોજ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 8માં સબ જેલની પાસે બગીચાની દિવાલનું 12 લાખના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં નગરપાલિકાના ચેરમેન શ્રી નિલેશભાઈ, નગરપાલિકાના સભ્યશ્રીઓ, પાર્ટીના હોદ્દેદારશ્રીઓ અને અહીંયાના સ્થાનિક લોકો હાજર રહ્યા હતા.
હાંસોટ તાલુકાના ઇલાવ ગામ ખાતે આવેલ આદર્શ કેળવણી મંડળ સંચાલિત આર કે વકીલ હાઈસ્કૂલમાં શાળા સુશોભન અને સીસીટીવી કેમેરાનું જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હાંસોટના ઇલાવ ગામે આદર્શ કેળવણી મંડળ સંચાલિત આર કે વકીલ હાઈસ્કૂલ આવેલી છે. આ શાળાની બિલ્ડિંગ પર વાગરાના સાયખા ખાતે આવેલ નેરોલેક કંપની દ્વારા તેમની સામાજિક જવાબદારીના ભાગરૂપે રૂપિયા 7 લાખના ખર્ચે રંગરોગાન કરવામાં આવ્યું હતું. તેમજ મંડળના પૂર્વ પ્રમુખ સ્વર્ગીય સી કે પટેલના સ્મરણાર્થે સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા છે. આ બંને પ્રકલ્પનું ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નેરોલેક કંપનીના યુનિટ હેડ રાજેશ પટેલ, આદર્શ મંડળના પ્રમુખ તુષાર પટેલ, હાંસોટ તાલુકા ભાજપના પ્રમુખ અનંત પટેલ, પૂર્વ કારોબારી ચેરમેન જયેશ પટેલ, આર કે વકીલ હાઈસ્કૂલના આચાર્ય ધર્મેશ જોશી, પ્રાથમિક વિભાગના આચાર્ય જિજ્ઞેશ પટેલ તેમજ મંડળના હોદ્દેદારો અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કૃતિ રજૂ કરવામાં આવી હતી. આ અવસરે ઉપસ્થિત ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીએ શાળાની કામગીરીને બિરદાવી આ શિક્ષણ યજ્ઞ આગળ ધપાવવા અપીલ કરી હતી.
આ શાળાના બાળકોના સર્વાંગીણ વિકાસ માટે અહીં શાળાના ટ્રસ્ટીગણ, શાળાના પ્રમુખ તુષારભાઈ પટેલ, આચાર્ય શ્રી જોશી સાહેબ તેમજ આ વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલ ખૂબ જ સુંદર સહયોગ કરી રહ્યા છે અને બાળકોનું પૂરતું ધ્યાન આપી રહ્યા છે.
કાનન.કો ભરૂચ દ્વારા હયાત હોટેલ ખાતે કાનન વર્લ્ડ એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. કેનેડા, યુએસએ, યુકે, ઓસ્ટ્રેલિયા, દુબઈ સહિત યુરોપિયન દેશોમાં અભ્યાસ કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓ અને વાલીઓ આ ફેરમાં ઉત્સાહથી ભાગ લીધો હતો. યુનિવર્સિટીઓના પ્રતિનિધિઓને રૂબરૂ મળીને પોતાના એકેડેમિક પ્રોફાઇલનું ઓન the spot assessment કરાવ્યું હતું અને એજ્યુકેશનલ ફેર મુલાકાત લેનાર વિદ્યાર્થીઓને કોચિંગમાં એનરોલમેન્ટ સર્વિસીસ પર 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું હતું. વર્લ્ડ એજ્યુકેશન ફેરના આયોજન અંગે વાત કરતા કાનન.કોના માર્કેટિંગ હેડ ચિરાગ પરમારે જણાવ્યું હતું કે કેનેડા, યુએસએ સહિત ઓસ્ટ્રેલિયા, યુકે, દુબઈ અને યુરોપિયન દેશોમાં અભ્યાસ અંગેના અનેક મૂંઝવતા પ્રશ્નો વિદ્યાર્થીઓ અને વાલીઓના મનમાં છે.
જેથી તેઓ સ્ટડી એબ્રોડ લેવાનો નિર્ણય કરે છે અને મુશ્કેલીઓ અનુભવે છે. આ મુશ્કેલીઓની સરળતા માટે કાનન.કો દ્વારા વર્લ્ડ એજ્યુકેશન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓને કેનેડા, યુએસએ, ઓસ્ટ્રેલિયા, યુકે સહિત યુરોપિયન દેશોની 78થી વધુ કોલેજો, યુનિવર્સિટીઓના international student recruitment, admission expert, dean તથા એસોસિએટેડ ડાયરેક્ટર સાથે રૂબરૂ મળવાની તક મળી હતી. Study abroad scholarship, co-op, internship, high demand program, new immigration policy, part time job અંગે મહત્વપૂર્ણ જાણકારી મેળવી હતી. વધુમાં ચિરાગ પરમારે જણાવ્યું હતું કે જ્યારે વાલીઓ તેમના સંતાનના કેરિયરને લઈને ચિંતિત હોય એ સ્વાભાવિક છે, ત્યારે જ્યારે સંતાનના સ્ટડી એબ્રોડનો નિર્ણય કરવાની વાત આવે ત્યારે એક ભરોસાપાત્ર અને પારદર્શક વિશેષજ્ઞની સલાહ અનિવાર્ય બની જતી હોય છે. ત્યારે ગુજરાતની સૌથી મોટી, સૌથી જૂની અને સૌથી વધુ વિઝા પ્રોસેસ કરવાનો અનુભવ ધરાવતી સૌથી વિશ્વસનીય વિઝા કંપની કાનન.કો પર ભરોસો મૂકી શકો છો, કારણ કે છેલ્લા 24થી વધુ વર્ષોથી વિદેશમાં અભ્યાસ કરી ત્યાં સ્થાયી થવા ઈચ્છુક વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને પારદર્શકતા સાથે વિઝા કન્સલ્ટન્સી સેવાઓ આપી રહી છે અને 78,000થી વધુ સ્ટડી એબ્રોડ વિઝા સફળતાપૂર્વક મેળવવામાં સહભાગી બની છે. કાનન.કોની અત્યાધુનિક શાખામાં અદ્યતન ક્લાસરૂમ ટેકનોલોજીથી સજ્જ લાઇબ્રેરી, કેવાયએસ સેન્ટર સહિત અનુભવી ફેકલ્ટી દ્વારા IELTS, PTE, GRE, TOEFL, IBT, digital SAT, French language સહિત અન્ય વિદેશી ભાષાઓનું કોચિંગ, મોક ટેસ્ટ સુવિધાઓ ઉપલબ્ધ છે. વિદ્યાર્થીઓ સ્ટડી એબ્રોડ માટે એજ્યુકેશન લોન અંગે ફેરમાં 15થી વધુ નામાંકિત બેંકોના પ્રતિનિધિઓને રૂબરૂ મળીને લોન અંગેની જાણકારી મેળવી હતી. કાનન.કો દ્વારા સ્ટડી એબ્રોડની સેવાઓ સાથે student study abroad scholarship, education loan, પરિવારજનોના visitor visa, parent super visa, convocation visa, spouse visa ઉપરાંત રિફ્યુઝલ વિઝા સહિત વેલ્યુ એડેડ સર્વિસીસમાં air ticketing, forex card, insurance, international SIM કાર્ડની પણ સુવિધાઓ ઉપલબ્ધ છે.
અમે લોકોએ 70+ યુનિવર્સિટીઝ અને કોલેજીસ અલગ અલગ countries like Canada, USA, UK, Germany, Europe અને બીજી અધર કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ્સને અમે અહીંયા ઇન્વાઇટ કર્યા હતા. તો અમારો આશય એ હતો આની પાછળ કે ભરૂચ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના જેટલા પણ સ્ટુડન્ટ્સ છે, પેરેન્ટ્સ છે, કે જે લોકો સ્ટડી અબ્રોડ માટેનું કંઈ પણ પ્લાનિંગ કરી રહ્યા હોય, એ લોકોને એક જ જગ્યાએથી અલગ અલગ કન્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવ દ્વારા એ કન્ટ્રી માટેના અને એમની જે કોલેજીસ અને યુનિવર્સિટીઝ છે એના પ્રોગ્રામ માટેના સચોટ ઇન્ફોર્મેશન મળી રહે, એના માટેનું અમે આજે એક આયોજન કરેલું હતું. અત્યાર સુધી 500+ સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ અમને મળી ચૂક્યા છે. અત્યારે સાંજ સુધીમાં અમારો ટાર્ગેટ એવો છે કે લગભગ 500-700ની ઉપર સ્ટુડન્ટ્સ અમને મળીને જશે. તો અમારી જે ઓફિસ છે ભરૂચની, એ સ્ટેશન રોડ ઉપર છે. અમારી પાસે સ્ટડી અબ્રોડ માટે પૂરેપૂરી બધી સર્વિસીસ અવેલેબલ છે. કોચિંગ માટે અગર તમે અહીંયા અમારી પાસે આવવા માંગતા હો તો આઈએલ્સ, પીટીઈ, જીઆરઈ વગેરેના અદ્યતન ક્લાસરૂમ્સ અમારી પાસે અવેલેબલ છે. અને સ્ટડી અબ્રોડના રિલેટેડ જે પૂરી સર્વિસીસ છે કે જે કોચિંગ છે કે એડમિશન્સ છે, એડમિશન્સ પછી એની વિઝા પ્રોસેસ છે અને વિઝા પ્રોસેસ માટે સ્ટુડન્ટને ત્યાં જવા માટેના જેટલી પણ રિક્વાયરમેન્ટ હોય એ બધી જ રિક્વાયરમેન્ટ અમે એક જ જગ્યાથી પૂરી કરીએ છીએ. ખાસ કરીને પેરેન્ટ્સની જે ચિંતા હોય છે કે એનું ફંડ કે ફાઇનાન્સ કેવી રીતે પૂરું કરશે, તો એજ્યુકેશન લોન માટેની પણ ફેસિલિટી કાનન.કો ભરૂચ દ્વારા અવેલેબલ છે. તો તમે જરૂરથી અમારી સ્ટેશન રોડ ખાતેની ઓફિસે વિઝિટ કરો અને તમારા સ્ટડી અબ્રોડ માટેનું જે સપનું જે છે એને પૂરું કરો. Thank you very much.
Ankleshwar GIDC પોલીસે બાઇક ચોરીના ગુનામાં સંડોવાયેલા રીઢા આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલા આરોપીએ ભરૂચના ચાવજ રોડની વિવિધ સોસાયટીઓમાં ઘરફોડ ચોરી તેમજ બાઇક ચોરીના અન્ય ગુનાઓને પણ અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું છે. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસને મળેલી બાતમીના આધારે અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલા ઉમેશ દયાળભાઈ બગડિયાએ ચોરી કરેલ ઇલેક્ટ્રિક વાયરના બંડલો સાથે તેની ધરપકડ કરાઈ હતી. અંકલેશ્વરના નવા કાસિયા ગામના ટેકરા ફળિયામાં રહેતા ઉમેશ દયાળભાઈ બગડિયાની પોલીસે પૂછપરછ કરતા તેણે અંકલેશ્વર જીઆઈડીસીમાંથી બાઇક ચોરીની પણ કબૂલાત કરી હતી, જે અંગે જીઆઈડીસી પોલીસે ઉમેશ બગડિયાની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઝડપાયેલા ઉમેશ બગડિયાએ ભરૂચના ચાવજ રોડની વિવિધ સોસાયટીઓમાં ઘરફોડ ચોરી તેમજ બાઇક ચોરીના અન્ય ગુનાઓને પણ અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું છે. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ભરૂચ નીલકંઠ હોલ ખાતે નર્મદા હાઈસ્કૂલ વિજ્ઞાન પ્રવાહ, શુક્લતીર્થ સ્વામિનારાયણ ગુડવિલ સ્કૂલ વિજ્ઞાન પ્રવાહ ભરૂચ અને મહારાજ શ્રી કેજીએમ વિદ્યાલય વિજ્ઞાન પ્રવાહ ઝાડેશ્વરના સંયુક્ત ઉપક્રમે ઉડાન 2025 વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ તથા વાલીઓની મૂંઝવણને દૂર કરવા ગુજરાત રાજ્યની નામાંકિત યુનિવર્સિટીઓના સહયોગથી કેરિયર ગાઈડન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર પ્રદીપભાઈ પટેલ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રૂપરેખા અનુસાર સૌપ્રથમ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય અનિર્દેશ સ્વામી તથા પૂજ્ય સત્યજીવન સ્વામી દ્વારા કેરિયર ગાઈડન્સ ફેરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કેરિયર ગાઈડન્સ ફેરમાં ગુજરાતની નામાંકિત યુનિવર્સિટી જેવી કે PP Savani University, GSFC University, Karnavati University, Parul University, ITM Baroda University, Vidyadeep University, UPL University, Sardar Patel University, Red and White Multimedia University વગેરેના પ્રતિનિધિઓએ વિદ્યાર્થીઓ તથા વાલીઓની કારકિર્દીને માર્ગદર્શન આપ્યું હતું. તેમજ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને તેમના વક્તવ્ય થકી પ્રોત્સાહિત કર્યા હતા. ત્રણેય શાળાના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓએ મંચ પર વિવિધ કૃતિઓ રજૂ કરી હતી, જે પ્રશંસાને પાત્ર હતી તથા ત્રણેય સ્કૂલોના વિદ્યાર્થીઓ તથા ટીચર્સોને વિવિધ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્રણેય શાળાના વિજ્ઞાન પ્રવાહના ડાયરેક્ટર સાગર પિસેલતના નવતર અભિગમ અંતર્ગત વાર્ષિકોત્સવ ઉડાન 2025 તથા કેરિયર ગાઈડન્સ ફેરનો કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પાડ્યો હતો. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચમાં Second Inning Retire Police Group દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં શ્રમિકો અને વટેમાર્ગુઓ માટે પીવાના પાણીની પરબ શરૂ કરવામાં આવી. અંકલેશ્વરમાં માનવ મંદિર નજીક પોલીસની ઓળખ આપી મહિલાના દાગીના પડાવનાર મુંબઈના ગઠિયાની ધરપકડ. અંકલેશ્વર જીઆઈડીસીમાં 6 માસ પૂર્વે બનાવ બન્યો હતો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.